Surat શહેરમાં આજે congress પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના હોદ્દેદારો દ્વારા રસ્તા પર રત્ન કલાકારોની વિવિધ માંગણીઓ લઈને ઉતર્યા. સુરતમાં હાલમાં હીરા ઉદ્યોગમાં સતત મંદીનો માહોલ છે અને રત્ન કલાકારો આત્મહત્યા કરીને પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ઘરમાં સતત મંદીના લીધે રત્ન કલાકારોની હાલત કફોડી છે, ત્યારે હીરા ઉદ્યોગમાં congress દ્વારા રત્ન કલાકાર ભાઈઓ માટે સુરતના અલગ અલગ વિસ્તારમાં પોસ્ટરો લઈને રોડ પર ઉતર્યા. congress દ્વારા સરકાર પાસે રત્ન કલાકાર ભાઈઓ માટે વિવિધ જાતની છ માંગણીઓ કરીને રોડ પર ઉતર્યા. હાલ સમગ્ર ગુજરાતમાં મંદીનો માહોલથી રત્ન કલાકાર ભાઈઓની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ અને દયનીય બની ગઈ છે. congress પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના હોદ્દેદારો દ્વારા રત્ન કલાકારના બાળકોની શાળાઓમાં સ્કૂલ ફીસ માટે મદદ કરવામાં આવે, એટલે કે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે, રત્ન કલાકારના પરિવારને આરોગ્યમાં મદદ કરવામાં આવે. સરકાર આવાસ યોજના બનાવે છે તો રત્ન કલાકારને પણ એમાં ઘર ફાળવવામાં આવે અથવા રત્ન કલાકાર માટે પણ આવાસ યોજના અલગથી ફાળવવામાં આવે. સરકાર દ્વારા રત્ન કલાકારને લાઇટ બિલમાં પણ રાહત આપવામાં આવે, એવી વિવિધ જાતની છ માંગણીઓ આજે કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
Savaliya, Surat શહેર જિલ્લા congress સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમયથી હીરામાં જે મંદી ચાલી રહી અને અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ આપઘાત સુધી જઈ રહ્યા છે, પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે, એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે, સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે, ડાયમંડની ફેક્ટરી હોય કે નાનો કોઈ કારખાનું ચલાવતો હોય કે હીરાની ઓફિસ હોય તો એમને વીજળીમાં રાહત આપવામાં આવે, રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. એના માટે ગાંધી જયંતિથી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોક જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ છે. આવનારા સમયની અંદર સુરત શહેરના બારે બાર ધારાસભ્યો, ત્રણેય સંસદ સભ્યોને, રાજ્યસભાના સાંસદને કાર્યાલય પર જઈ અને આ રત્ન કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ તુરંત તાત્કાલિક રત્ન કલાકારો રાહત આપો એના માટેના અમારા પ્રયત્ન છે.
ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે સુરત શહેરની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મોંઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે. ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ ખૂણામાંથી અહીં રોજગારી મેળવવા માટે આવે છે, પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને બેરોજગારીથી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે. કારણ કે ભાજપના ઈશારા ઉપર આજે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી રહ્યા આવ્યા છે. આજે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે. જે ડાયમંડ વાળાને જે મદદ મળવી જોઈએ પીએસસી હોય એ મદદ નથી મળતી. આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે, દવાખાનાના બિલ ભરવામાં તકલીફમાં છે, સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે. આજે દરેક વસ્તુને પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે. સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી. તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યોમાંથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું, સસ્તી સ્કૂલ, એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિત રક્ષક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહીંયા સડક પર આવ્યા છીએ.
મારું નામ ચેતન રાદડિયા, સુરત શહેર જિલ્લા congress સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિનો હું પ્રમુખ છું અને અમારી છ માંગણી છે. જે અત્યારે રત્ન કલાકાર મંદીના સમયની અંદર આપઘાતને બધું થઈ રહ્યું છે, ત્યારે અમે સરકાર પાસે છ માંગણી કરી છે કે રત્ન કલાકારને જે આવાસ યોજનાઓ તમે બનાવો છો, તો રત્ન કલાકાર માટે આવાસ યોજના બનાવો, સસ્તું આરોગ્ય આપો, શિક્ષણની અંદર છૂટછાટ આપો. આવા છ મુદ્દા છે અમારા. અને કારણ કે અત્યારે ભાજપ congress કર્યા વગર કે અત્યારે એક માનવતાના નાતે જે આ રત્ન કલાકાર પીસાઈ રહ્યો છે, એના માટે અમે આ સમિતિ બનાવી છે. અને અમારી સમિતિનું કામ એ છે કે રત્ન કલાકારોને અમારે સપોર્ટ કરવાનું, એટલે રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ નામ આપ્યું છે.